કામના સ્વસ્થ રહેવાના નિયમો. ખંજવાળ. ઘઉંના લોટને ભેળવીને ત્વચાની બળતરાના પાકેલા ફોડલા અને બળી ગયેલી જગ્યાએ લગાવવાથી ખંજવાળમાં રાહત મળે છે. જંતુ કરડવું. જો કોઈ ઝેરી જંતુ કરડે તો ઘઉંના લોટમાં વિનેગર ભેળવીને કરડેલી જગ્યા પર લગાવો. પથ્થર. ઘઉં અને ચણાને ઉકાળીને આ પાણી દર્દીને થોડા દિવસો સુધી પીવાથી મૂત્રાશય અને કિડનીની પથરી ઓગળી જાય છે. મૂત્રાશયની પથરી દૂર કરવા માટે ડુંગળીના રસમાં ખાંડ નાખીને શરબત બનાવીને દર્દીને પીવડાવો. આવા શરબતને નિયમિત રીતે પીવાથી પથરી સરળતાથી દૂર થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન દર્દીને ટમેટાં, આખા મૂગ અને ચોખા ખાવા ન દો. દર્દીને ખોરાક સાથે ખાવા માટે કાકડી આપો. દર્દીને પુષ્કળ પાણી પીવા માટે પણ કહો. ક્રોનિક હૃદય રોગ અને કિડનીના રોગથી પીડિત દર્દીઓએ આદુનો ઉપયોગ ન કરવો જોઈએ. જેને પેશાબ કરતી વખતે બળતરા થતી હોય અથવા આદુ ખાવાથી અથવા આદુની ચા પીવાથી થતી હોય તેણે આદુનો ઉપયોગ ન કરવો. જે વ્યક્તિને આદુ ખાધા પછી પેટમાં બળતરા થતી હોય અથવા હાર્ટબર્ન થતી હોય તેણે આદુનો ઉપયોગ ન કરવો જોઈએ અથવા જમ્યા પછી આઈસ્ક્રીમ ખાવો જોઈએ, જેથી તે બળતરાથી છુટકારો મળે. આમલાની પલ્પને પાણીમાં ઉકાળીને સાકર ભેળવીને ખાવાથી પેટની તકલીફ અને કબજિયાતમાં આરામ મળે છે. આમલીનું પાણી પીવાથી ઉકાળો અને પિમ્પલ્સ કમળામાં ફાયદો થાય છે. ઈજાના દુખાવા. રીંગણને શેકીને પીસીને તેની ચટણીને કપડામાં નાખીને તેને નીચોવી તેનો રસ કાઢીને ચોથા કપના રસમાં સ્વાદ પ્રમાણે ગોળ ઉમેરીને દરરોજ બે વાર પીવાથી ઈજાના દુખાવામાં આરામ મળે છે. પેશાબ કરતી વખતે બળતરા. ભીંડાનું શાક ખાવાથી પેશાબ કરતી વખતે બળતરામાં રાહત મળે છે. પેશાબ સ્પષ્ટ અને મુક્ત રીતે બહાર આવે છે. મરડો. ભીંડાનું શાક ખાવાથી મરડામાં ફાયદો થાય છે. આ આંતરડાના દુખાવામાં રાહત આપે છે. ટામેટામાં કોપર ભરપૂર માત્રામાં હોય છે, જે લોહીમાં હાજર લાલ કોષોને વધારે છે. ટમેટાં ભૂખ વધારે છે અને એનર્જી આપે છે. ટમેટામાં આયર્ન દૂધ કરતાં બમણું હોય છે. રોજ એક મોટું તાજું લાલ ટમેટું ખાવાથી વ્યક્તિ ઘણી બીમારીઓમાંથી સુરક્ષિત રહે છે. ગરમીથી રક્ષણ. સપોટા ગરમીની અસરથી રક્ષણ આપે છે, શરીરને ઠંડક અને તાજગી આપે છે. શરીરમાં પાણીની ઉણપને સતત અને તાત્કાલિક પુરવઠો પૂરો પાડે છે.
તરસ. વારંવાર પાણી પીવા છતાં જે તરસ ન છીપાય તે સપોટા ખાવાથી છીપાય છે. સપોટા એક રસદાર ફળ છે. તેની સુગંધ તરસ છીપાવે છે અને શરીરને ઠંડક આપે છે. પેટની સમસ્યાઓમાં રાહત આપવા ઉપરાંત તે આંતરડાના કેન્સર માટે પણ ઉપચારાત્મક છે. બદામના તેલના નિયમિત સેવનથી કોલેસ્ટ્રોલ ઓછું થાય છે, એટલે કે તે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ સારું છે. આદુના રસમાં મધ ભેળવીને અથવા એલોવેરાના ઉકાળામાં પીવાથી ઉધરસમાં રાહત મળે છે. પાકેલી કેરીનો રસ મધમાં ભેળવીને પીવાથી કમળામાં ફાયદો થાય છે. જે બાળકોને ખાંડ ખાવાની મનાઈ હોય તેમને ખાંડને બદલે મધ આપી શકાય. કરડેલી જગ્યા પર તેના તાજા પાનનો પોટીસ લગાવવાથી ઘા સાફ થઈ જાય છે અને રૂઝ આવવા લાગે છે, કારણ કે જાંબુના મુલાયમ પાંદડામાં ભેજને શોષવાની અદ્ભુત ક્ષમતા હોય છે. ફુદીનાને પાણીમાં ઉકાળીને તેમાં થોડી સાકર નાખીને ગરમ ચાની જેમ પીવાથી તાવ અને તાવને કારણે આવતી નબળાઈ દૂર થાય છે. કોથમીર, વરિયાળી અને જીરુંને સરખા ભાગે પલાળીને પીસી લો. ત્યારબાદ 100 ગ્રામ પાણી મિક્સ કરીને ગાળી લો. તેમાં ફુદીનાનો અર્ક ભેળવીને પીવાથી ઉલટીમાં રાહત મળે છે. ત્વચાના દાગ. જાયફળને પથ્થર પર પાણીથી ઘસો અને તેની પેસ્ટ તૈયાર કરો. આ પેસ્ટને પોપચા પર અને આંખોની આસપાસ લગાવવાથી આંખોની રોશની સુધરે છે અને ચહેરાની ત્વચા પરના દાગ અને ફોલ્લીઓ દૂર થાય છે. આ પેસ્ટને સતત થોડા દિવસો સુધી લગાવવી જોઈએ. દૂધનું પાચન. બાળકોને દૂધ છોડ્યા પછી અને તેને દૂધ પીવડાવ્યા પછી દૂધ પચતું ન હોય તો દૂધમાં અડધું પાણી ભેળવી તેમાં એક જાયફળ નાખીને ઉકાળો. આ દૂધને થોડું ઠંડુ કરીને બાળકને ચમચી નવશેકું કરીને પીવડાવો. આ દૂધ બાળક પચી જશે. અસ્થમાની રોકથામ. સક્કરિયા શરીરને પણ ગરમ રાખે છે અને તેમાં રહેલા વિટામિન સીના સેવનથી બ્રોન્કાઇટિસ અને ફેફસાની સમસ્યામાં પણ રાહત મળે છે. સંધિવા. સક્કરિયામાં મેગ્નેશિયમ, ઝીંક, બીટા કેરોટીન અને વિટામિન બી કોમ્પ્લેક્સ હોય છે, તેથી તે સંધિવાના દર્દીઓ માટે સારું છે. દરરોજ લસણની 2-3 લવિંગ ચાવવાથી આંખો માટે ફાયદાકારક છે. તે આપણી આંખોના લેન્સને સાફ કરે છે.
કારેલા ડાયાબિટીસ માટે રામબાણ તરીકે કામ કરે છે. છાંયડામાં સૂકવેલા કારેલાનો એક ચમચી પાવડર દરરોજ ખાવાથી ડાયાબિટીસમાં ચમત્કારિક લાભ મળે છે, કારણ કે કારેલા સ્વાદુપિંડને ઉત્તેજિત કરે છે અને ઇન્સ્યુલિનનો સ્ત્રાવ વધારે છે. કારેલાના બીજમાં શુદ્ધિકરણ તેલ જોવા મળે છે, જેના કારણે કારેલાનું શાક ખાવાથી કબજિયાત થતી નથી. તેના સેવનથી એસિડિટી અને ખાટા ઓડકારથી રાહત મળે છે. પેટના કીડા હોય તો હિંગને પાણીમાં ઓગાળીને એનિમા લેવાથી પેટના કીડા ઝડપથી દૂર થાય છે. જો ઘા થોડો સમય ખુલ્લો રહે તો તેમાં નાના કીટાણુઓ વધે છે. ઘા પર હિંગનો પાવડર લગાવવાથી કીટાણુઓનો નાશ થાય છે. ગાજરને છીણીને સૂકવીને પીસી લો. આને પણ મસાલાના ડબ્બામાં રાખો. તેનો રોજ મસાલા સાથે ઉપયોગ કરો. દરરોજ વિટામિન્સથી ભરપૂર ખોરાક ખાઓ અને ખવડાવો. જો લીંબુ અને નારંગીની છાલને સૂકવીને અલમારીમાં રાખવામાં આવે તો તેની દુર્ગંધ ક્રિકેટ અને અન્ય જંતુઓને દૂર કરે છે. આવી સૂકી છાલ સળગાવવાથી ઉત્પન્ન થતો ધુમાડો મચ્છરને મારી નાખે છે. જો તેને રાખવાથી દાંત સાફ કરવામાં આવે તો દુર્ગંધ દૂર થાય છે. લીંબુના બાકીના ભાગને નીચોડ્યા પછી ત્વચા પર ઘસવાથી ત્વચાની ચીકણું ઓછું થાય છે. તેને ઘસવાથી ખીલ પણ ઓછા થાય છે અને રંગ સુધરે છે. તેનાથી પિત્તળ અને ત્રાંબાના વાસણ ચમકદાર બને છે. વરસાદની ઋતુ પછી કબીટના ઝાડમાંથી ગુંદર નીકળે છે, જે ગુણવત્તામાં બાવળના ગુંદરની સક્ષમ હોય છે.